Welcome to Modi Saheb in Ahmedabad via Nikol. સાથી મિત્રો નમસ્કાર, હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. તો મિત્રો, આજે આપણા સાહેબ પધારવાના છે અમદાવાદ નિકોલની અંદર. તો સૌપ્રથમ તો જણાવી દઉં કે સાહેબના નામનું ભાષણ સાંભળીને વિડીયોને સ્કીપ કરતા નહીં, સાંભળજો વિડીયામાં ને પૂરેપૂરો વિડીયો જરૂર સાંભળજો. થોડુંક આપણે પણ મોદી સાહેબ જેવું તો આપણને ભાષણ ના આવડે, પણ આપણા હૃદય અંતર આત્માથી જે વાત નીકળે છે એ જાણવી બહુ જરૂરી છે. તો આપણા ગુજરાતના જ છે, પ્રોપર વડનગરના, અને અત્યારે સમગ્ર ભારતની અંદર સાહેબ તરીકે ઓળખીતા થયા. ગુજરાતની અંદર તો હવે એમને મોદી સાહેબ નહીં, ફક્ત અને ફક્ત સાહેબ, આખા ગુજરાતના સાહેબ. દેશના તો ભલે વડાપ્રધાન રહ્યા. આજે આવવાના છે અમદાવાદ નિકોલ એરિયાની અંદર, જ્યાં નિકોલની અંદર ખાસ કરીને ગુજરાતના વધારેમાં વધારે વસ્તી જ્ઞાતિ નિકોલની અંદર જો કોઈ વસવાટ કરતી હોય તો મોટામાં મોટો સમાજ પાટીદાર સમાજ, પટેલ સમાજ. આ પટેલ સમાજ કંઈક ને કંઈક, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું છે, એવું મહેસૂસ થઈ રહ્યું છે કે પટેલ સમાજ હવે ભારતીય જનતા પાર્ટીથી એટલું બધું હવે રાજી નથી, એમના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક ખોરવાઈ રહ્યા છે. પાટીદાર સમાજ એ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક છોડી રહ્યા છે. આ વાત તો બધી બરોબર છે. અને હા મિત્રો, જેવા આપણા સાહેબ દિલ્હીની ગાદી ઉપર બિરાજમાન થયા એ સમય પછી સૌથી મોટું પટેલ સમાજનું ગૌરવ વધારે એવું એમણે એક કાર્ય કર્યું. તમે કદાચ ભૂલી ગયા હશો, પટેલ સમાજના દરેક ભાઈઓને કહેવા માગું કે ગુજરાતનું ગૌરવ, લોકલાડીલા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, અને મોદી સાહેબે એમનું વધારે ગૌરવ વધે એવું કાર્ય એક કર્યું, જે હું કહું કે અમદાવાદની અંદર સરદાર પટેલ સ્ટેડિયમ, પટેલ શબ્દ અંદર આવતો, પટેલ સમાજનું ગૌરવ, સ્ટેડિયમનું પહેલાં તો એમને નામ બદલી નાખવામાં આવ્યું, કારણ કે સરદાર પટેલ સ્ટેડિયમની અંદર નામ બરોબર શોભતું નહીં હોય કદાચ સાહેબના મનમાં, તો એમને એમનું નામ લગાવી દેવામાં આવ્યું, એ પણ જીવતા જીવ મોદી સ્ટેડિયમ. તો આ એક એમને સરસ કામ કર્યું. જ્યારે નોટબંધી થઈ ને એ સમયે મિત્રો 2000ની નોટ જ્યારે માર્કેટમાં આવી અને એ સમયે એ નોટની ઉપર ખાલી તમે ફક્ત મોબાઈલનો કેમેરો રાખો તો આપણા સાહેબનો વિડીયો ઓટોમેટિક ચાલુ થઈ જતો. તો ઈવીએમ મશીનને હેંગ કરવા એમાં ક્યાં મોટી વાત છે? એક કાગળ ઉપર કેમેરો રાખવાથી મોદી સાહેબનો વિડીયો આવી જતો હોય, નહીં કોઈ કનેક્ટિવિટી કંઈ નહીં. તો તમે સમજો કે આ વિપક્ષ જે વાંધો ઉઠાવ્યો, વોટ ચોર ગદ્દી છોડ, એમાં થોડુંક સમજવા જેવી બાબત છે. અને હજુ મોદી સાહેબ વધારે 5-10 વર્ષ રહેશે ગાદી ઉપર તો એક બીજું સરસ કાર્ય કરશે એવું જોવા મળી રહ્યું છે, જાણવા મળી રહ્યું છે કે જે આપણી ભારતીય ચલણી નોટો એ પછી 10ની હોય, 20ની હોય, 50ની હોય, 100ની હોય કે 500ની હોય, એના ઉપરથી આપણા મહાત્મા ગાંધીનો જે ફોટો રાખવામાં આવે છે એ પણ કદાચ મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર મોદી સાહેબનો ફોટો જોવા મળશે. થતું રહેશે. હવે મિત્રો વાત મારી એવી છે કે આપણે કોઈ એવું વિચાર્યું કે રાતોરાત અને એક ભરપૂર વરસાદ, ચાલુ વરસાદના સમયની અંદર નિકોલના જે રોડ રસ્તાઓ જ્યાંથી સાહેબ આવવાના છે એ તમામ રસ્તાઓ તંત્ર દ્વારા કે ભલે ધરતી ફાટી પડે, ભૂકંપ ભૂક્કા બોલાવે, વીજળીના કડાકા પડે કે ધોધમાર વરસાદ પડે કે કંઈ પણ આફત આવે, પણ આપણે સાહેબ આવવાના છે, માટે રસ્તાઓ પેરિસ જેવા બનાવી દો, આખા નિકોલને કોઈ ઉદ્યોગપતિના દીકરાના લગ્ન થતા હોય ને એ ટાઈપનું તો આખા નિકોલને શણગારી દેવામાં આવ્યું છે. એટલી બધી વ્યવસ્થા કરી દીધી છે કે વાત જવા દો. જ્યાં જ્યાં દિવાલો થોડીક ગંદકી જેવી લાગતી હતી, જ્યાં જ્યાં પાણી ભરાયેલા હતા એ પણ સાફ કરી દેવામાં આવ્યા. દિવાલો ખરાબ હતી, આડી ખરાબ સમજી લો, જ્યાં જ્યાં દિવાલો ખરાબ લાગતી હતી ત્યાં પણ એક નવું પેન્ટ કરી દેવામાં આવ્યું, સારી સારા ચિત્રો દોરી દેવામાં આવ્યા. આ એક સમય જ્યારે ટ્રમ્પને આપણા સાહેબ ગુજરાતની અંદર લઈને આવ્યા હતા એ સમયે પણ કંઈક આવું થયું હતું. તો અત્યારે સાહેબ માટે કરોડો અબજો રૂપિયાનો ખર્ચો 3 દિવસમાં કરી નાખ્યો. તમે વિચાર કરો, રૂપિયા કોના? તમારા મારા જેવા સામાન્ય ગરીબ વ્યક્તિઓ, તમામ પ્રકારના વ્યક્તિઓના ટેક્સના રૂપિયા દરેક જગ્યાએથી જ્યાં જ્યાંથી રૂપિયો સરકાર ભંડોળમાં જમા થાય એ તમામ રૂપિયા એક ક્ષણની અંદર એક 3 કલાક સાહેબને સાચવવા માટે વેડફી નાખવામાં આવ્યા. મિત્રો, કરોડોના ખર્ચે તો ખાલી ડૂમ મંડપ, વોટરપ્રૂફ ડૂમ બનાવવામાં આવ્યો છે, તો અન્ય કેટલો ખર્ચો થયો હશે એ જરા થોડો અંદાજો લગાવજો. હવે સામાન્ય બાબત એ જણાવવા દઉં કે કદાચ કોઈ અમદાવાદની અંદર કોઈ સોસાયટી કે કોઈ વડોદરા છે, ફલાણું કોઈ પણ શહેરની અંદર તંત્રને એવું કહેવામાં આવે કે અહીંયા 200, 500 કે 1000 લોકો એટલા બધા પરેશાન થઈ રહ્યા છે અવર જવર કરવા માટે, રસ્તાઓ આવી રીત છે, ફલાણું આ ના, તો ત્યાં આગળ મિત્રો કદાચ જો તંત્ર ધ્યાને લે તો એક મહિનો તો લાગી જ જાય રસ્તો બનાવતા, કદાચ ધ્યાને લે તો. બાકી તો કાગળિયા, અરજીઓ બધુંય ધૂળ ચાટતું થઈ જાય. વાસ્તવિકતા એ છે. તો આ વાત ઉપરથી સ્પષ્ટ એ થયું કે રોડ રસ્તાઓ એવી ઘણી બધી સુવિધાઓ આપણા જેવા સામાન્ય લોકો માટે તો નથી જ. ફક્ત ને ફક્ત સાહેબો આવે ત્યારે જ આ સુધારો, સમારકામ થાય બધું. બીજી વાત તો એ છે મિત્રો કે સાહેબનો ઉદ્ભવ કોના દ્વારા કરવામાં આવે? સાહેબ જાતે સાહેબ બન્યા કે આપણા જેવા આમ જનતાએ સાહેબ બનાવ્યા?
આપણા દ્વારા જ સાહેબ બનાવીને સાહેબને ગાદી આપવામાં આવી. હવે અત્યારે તો તમે જુઓ, વોટ ચોર ગદ્દી છોડ, આ વિપક્ષ દ્વારા ઠેર ઠેર જગ્યાએ આંદોલનો થઈ રહ્યા, ઠેર ઠેર જગ્યાએ આવા વિરોધ જોવા મળી રહ્યા છે વિપક્ષ દ્વારા. આપણને જોવા મળે છે કે તમે જુઓ, કોઈ પણ વિપક્ષ સભા યોજે, મિટિંગ કરે, ત્યાં આગળ કેટલી બધી ભરપૂર પબ્લિક જોવા મળે છે. છતાં પણ વોટ ચૂંટણી દરમિયાન વિપક્ષને નહિવત વોટ મળે છે, સાવ નહિવત વોટ મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું તો આપણને લાગે જ છે કે વોટ ચોરી તો થાય જ છે. હા, અને મોડ મોડ મિત્રો ગુજરાતનું ભંડોળ મોડ મોડ 2-3 વર્ષ ભેગું થાય છે થોડું ઘણું, અને સાહેબ આવતા પડે છે ગુજરાતની અંદર. એક જ દિવસની અંદર ગુજરાતનું ભંડોળ ખાલી. આ કંઈ નાની સભા નથી નિકોલની અંદર. એનો સરવાળો લગાવવા જઈએ કરોડો અબજો રૂપિયાનો ખર્ચો થઈ જવાનો છે. અને આ ખર્ચો કર્યા પછી પણ પાછળથી કઈ જનતાનું ભવિષ્ય સુધરશે, મોંઘવારી કેટલી નીચી જશે, કેટલા લોકોને આ સભાનો ફાયદો થશે? રૂપિયા તો મિત્રો આપણા જ ગુજરાતના લોકોના. તો આટલો ખર્ચો કરવા છતાં મોંઘવારી નીચી જાય તો કંઈક મેળ પડે. સામાન્ય લોકો જે હેરાન પરેશાન થઈ રહ્યા છે એમાં થોડો સુધારો થાય તો કંઈક મેળ પડે. બાકી આટલો ખર્ચો એક દિવસમાં જેને આપણે સાહેબ બનાવ્યા છે અને એ સાહેબ પાછળ આટલો ખર્ચો કરી દેવામાં આવતો હોય તો એનો કોઈ અર્થ નથી. વાત તમને કોઈને સાચી લાગશે નહીં અને સત્ય વાત હંમેશા મિત્રો કડવી જ હોય. તમે એકવાર વિચારો કે આટલો ખર્ચો થઈ જાય તો શું મોંઘવારી ઓછી થશે? થશે? પ્રાથમિક કેન્દ્ર હોય, આરોગ્ય કેન્દ્ર હોય, કોઈ પણ ઘણા બધા આવા અનેક પ્રકારના કેન્દ્રોમાં સુધારો આવશે ખરી?
મોડ ભેગું થાય છે 2-3 વર્ષ ગુજરાતમાં ભંડોળ આપણા ગુજરાતના લોકોનું. સાહેબ આવીને વેડફીને આવજો, ટાટા બાય બાય. મેરે ભારતવાસીઓ, મેરે ભાઈઓ બહેનો, આ રહ્યો એમનો લોભાવનારો શબ્દ, વાક્ય. પણ હશે, ચલો સમય આવવાનો બધા માટે, કોઈ કોઈનું પેલું રહ્યું નથી. ભલે આજે એમનો સમય છે, કાલે કોઈ બીજાનો પણ આવશે. રીબાવાનું તો આપણે જ છે, બરાબર? સમજી જો. અને રહી વાત બીજી કે વિડીયોનું પોસ્ટર મેં લગાવ્યું એટલા માટે કે આ વિડીયોને કોઈક સાંભળે એટલા માટે. બાકી મોદી સાહેબ હેમખેમ છે, એમની તબિયત પણ સ્વસ્થ જ છે. એમને કોઈ દિવસ કંઈ સાંભળ્યું કે એમનું રૂવાડું પણ ઊભું થયું હોય? એટલી એમના પાછળ ખર્ચો કરી રહી છે સરકાર એમને સાચવવામાં. એમને ભૂલથી છીંક આવી જાય તો એની પાછળ 5થી 10 લાખનો ખર્ચો થઈ જાય. આપણે ભલે રીબાતા રહીએ, પીડાતા રહીએ, એ ચાલે. તો વધારે સમય નહીં લઉં, લગે રહો, સાંભળે રહો, બરાબર? રજા આપશો. જય ગરવી ગુજરાત, જય માતાજી.